વડોદરા વિસ્તારમાં અવારનવાર ભારતીય બનાવટના વિદેશી દારૂની ઘૂસણખોરી પર શહેર પોલીસે લગામ લગાવી છે, ત્યારે વડોદરા શહેર PCBએ ગતરોજ ગોલ્ડન ચોકડી પાસે આવેલી હોટલના પાર્કિંગમાં ઊભેલા ટ્રકમાંથી કોથળાની આડમાં દારૂના લાખોના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરી છે, જ્યારે બે શખ્સને વોન્ટેડ જાહેર કર્યા. આ મામલે હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પીસીબી દ્વારા મોટા પ્રમાણમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની ચારસો ને અઠ્ઠાણું પેટી, જેની કિંમત રૂપિયા પચીસ લાખ નવ્વાણું હજાર બસોના મુદ્દામાલ સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી છે. આ કાર્યવાહીમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ટ્રક મળીને કુલ કિંમત રૂપિયા છત્રીસ લાખ બાર હજાર પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પીસીબી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં દારૂ દારૂ લઈને આવેલા ટ્રક ડ્રાઈવરનું નામ રાજુલાલ કાળુ જાટ, રહેઠાણ ભીલવાડા, રાજસ્થાન હોવાનું સામે આવ્યું છે, જ્યારે બે શખ્સને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં ભેરુલાલ જાટ, રહેઠાણ ભીલવાડા, રાજસ્થાન અને અલ્ફાઝ હરીવાલા, રહેઠાણ જલંધરને વોન્ટેડ જાહેર કરી હરણી પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.